નમસ્તે મિત્રો, તમારું tech mahiti ચેનલની અંદર સ્વાગત છે. તો રેશન કાર્ડના નિયમોમાં મોટો બદલાવ કરવામાં આવ્યો છે. જો હજુ સુધીમાં તમે રેશન કાર્ડમાં જે નિયમો બદલાવ થયા છે તે વિશેની માહિતી નથી જાણી તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો આ લોકોને ration card નહીં આપવામાં આવે તો તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોવાના છે, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. સૌ પ્રથમ તો તમે tech mahiti ચેનલની અંદર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જે સાઈડમાં બેલ આઇકન છે તેને પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની તમને માહિતી મળતી રહે. તો ચાલો આપણે રેશન કાર્ડમાં જે નિયમોનો બદલાવ થયો છે તે વિશેની માહિતી જાણી લઈએ. તો રેશન કાર્ડના નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, તો આ લોકોને ration card નહીં મળે. તો ચાલો વિગતવાર માહિતી જાણી લઈએ. તો ગુજરાતમાં જે ગરીબ ગરીબી રેખા નીચે જીવે છે તેવા ration card ધારકોને બધાને ફ્રીમાં અનાજ આપવામાં આવે છે. જો તમને પણ અનાજ મળતો હોય તો તમે પણ રેશન કાર્ડના નિયમોમાં નિયમો જાણી શકો છો અને તમને કેટલું અનાજ મળે છે તેની પણ વિગત તમે જાણી શકો છો. ગરીબી અને આર્થિક રીતે જે નબળા પરિવારના લોકોને ફ્રીમાં રાશનના દુકાન પર તમને અનાજ આપવામાં આવે છે. રાશન કાર્ડના લાભાર્થી પરિવાર છે તેમને ફ્રીમાં ફ્રીમાં ઘઉં, ચોખા, મીઠું, તેલ જેવી સામગ્રી પણ આપવામાં આવે છે. જો તમારી પાસે બીપીએલ કાર્ડ છે તો બીપીએલ કાર્ડ ration card માટે દરેક મહિલાઓને ફ્રીમાં ચોખા, ઘઉં, તેલ વગેરે જેવી વસ્તુઓ બીપીએલના જે વિગત વસ્તુઓ છે તે આપવામાં આવશે. જો તમે પણ બધા સરકાર દ્વારા ration card યોજનામાં લાભ લેવા માગો છો તો તમે સીમા રાશન આપવામાં આવશે. તમામ યોજનામાં પરિવારના તમામ સભ્યોને કરવાનું રહેશે અને પછી તમને મશીન મશીન લગાવવામાં આવશે, જેનાથી તમને ફ્રી અનાજ મળવાપાત્ર રહેશે. તો હવે તમને ફ્રી અનાજ કોને મળશે તેની માહિતી જાણી લઈએ. ration card બનાવવા માટે તમારે સૌ પ્રથમ નિયમો જાણી લેવા જરૂરી છે. પછી તમારે અરજી કરવી પડશે. પછી તમારે સો સોવર ગ્રુપ નામની જમીન હોવી જોઈએ. ઘરમાં કોઈ પણ પરિવારના સભ્ય સરકારી નોકરી કરતા હશે તો તેમને આ યોજના અંતર્ગત લાભ નહીં આપવામાં આવે અથવા તો જે જેની પાસે ફોર વ્હીલ છે, ટ્રેક્ટર છે તેને પણ ration card બનાવવામાં આવશે નહીં. ત્યારબાદ આપણે આગળ વધીએ કે કેન્દ્ર સરકાર દ્વારા રાશન કાર્ડ યોજના હેઠળ લાભ મેળવનાર પરિવાર માટે રેશન કાર્ડની યાદી અથવા તો લાભાર્થીને ચાલુ કરવામાં આવી છે. આ યોજના હેઠળ જીન નાગરિકોના ration card માટે અરજી કરવા માગતા હોય તમામ નાગરિકો સરકાર દ્વારા ચાલુ રાખે છે અને લાભાર્થીની યાદી તમારું નામ કઈ રીતે ચેક કરો તેની વિગતવાર માહિતી જાણી લઈએ. સૌપ્રથમ તો તમે તમારું બીપીએલ, એપીએલ અથવા તો જે અંત્યોદયની અંદર તમારું નામ છે કે તેની વિગત તમે જાણવા માગો છો, સૌપ્રથમ તો તમારે જે વેબસાઇટ છે રાજ્ય ખોરાક અને નાગરિક પુરવઠાની વેબસાઇટની મુલાકાત લેવી પડશે, એટલે કે એન એફ એસ એની વેબસાઇટ તમારે ખોલવાની રહેશે. તે ખોલ્યા બાદ આ વેબસાઇટ પર હોમ પેજ ઉપર તમને લાભાર્થીની યાદી બે હજાર ચોવીસવાળું તમને બટન જોવા મળશે, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે.
ક્લિક કર્યા બાદ તમને એક નવું પેજ તમારા સામે જોવા મળશે. ત્યાં તમારે તમારે જિલ્લો પસંદ કરવાનો રહેશે. જ્યાં જિલ્લો જિલ્લો પસંદ કરશો તેના પર પછી તમારે આગળની કાર્યવાહી કરવી પડશે. પછી ત્યારબાદ એટલું કર્યા બાદ તમારે જે જન કાર્યાલય છે અથવા તો તે તમારી ગ્રામ પંચાયત છે તેના તે તમારે પસંદ કરવાની રહેશે. તે પસંદ કર્યા બાદ સબમિટનું બટન તમને જોવા મળશે, તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. ત્યારબાદ એક નવું પેજ પેજ તમને જોવા મળશે, તેમાં તમને લાભાર્થીની યાદી ખોલો તેવું તમને બટન જોવા મળશે. તો તેમાં તમારા યાદીનું નામ તમારું તમારે તેમાં ઉપર ક્લિક કરી અને તમે તમારું નામ સર્ચ કરી શકો છો કે તમને ઓનલાઈન તમારું અંત્યોદય કાર્ડમાં નામ છે, બીપીએલ કાર્ડમાં નામ છે અથવા તો એપીએલ કાર્ડની અંદર નામ છે, તો વિગતવાર તમને માહિતી આ જોવા મળશે. તો આવા જ આવા નવા તમે વિડીયો જોવા માગતા હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો આપણે નેક્સ્ટ વીડિયો મળીએ, તબ તક કે લીએ દોસ્તો બાય બાય.